આજના કાર્યક્રમની કરિયાવર ઉપરથી યાદ આવેલી પહેલી જોક. મારો ભાઈબંધ મનસુખ ગાંડો થઈ ગયો. પાગલપણમાં બીજું કાંઈ નહોતું, એક જ વાક્ય બોલ બોલ કરે, મોટો થઈશ, ગિલોલ બનાવીશ, ચકલા મારીશ. અહીંયા પીન ચોટી ગયેલી મનસુખની. એને તમે કંઈ પણ પૂછો, આ એક જ વાક્ય બોલે. તમે પૂછો, મનસુખ તારું નામ શું? મોટો થઈશ, ગિલોલ બનાવીશ, ચકલા મારીશ. એના બાપને ટેન્શન થયું કે આને કોઈ કન્યા નહીં આપે, એટલે મને બોલાયો. મને કે તું ફરેલ માણા કહેવાય. ઈ ઈ એની ભાષા થોડીક જુદી છે, એ મને ફરેલ કે, ઠરેલ કીધો હોત તો વાંધો નહોતો, પણ અમે ફરતા હોય એના માટે એને ફરેલ શબ્દ વાપર્યો મનસુખના બાપાએ. કારણ કે જે સદા ઘરની બહાર રહેતા હોય ને એ જ સદા બહાર હોય. એટલે મને કે તું ફરેલ માણસ છું, મનસુખાને જામનગર લઈ જા ને રિપેર કરાય આવ્યો. જામનગરમાં ગાંડાની પાગલની હોસ્પિટલ છે, તમને ખબર છે. એના એક કાકા પાછા મનસુખના, એ હાવ બે કાને બેરા, નરા તાર બેરા. એમને એવો વહેમ હતો કે આ કાન છે ને એ ખાલી ચશ્માની દાંડલી ટીંગાડવા જ આપ્યા છે, આનો બીજો કોઈ ઉપયોગ થાય એ કાકાને ખબર જ નહીં. બેરા કાકાથી ઓળખાય, એનું નામ ગામ ભૂલી ગયેલું. એ બેરા કાકાને ભેગા મોકલા. વચ્ચે મનસુખ એક બાજુ, હું એક બાજુ, બેરા કાકા. સૌરાષ્ટ્ર મેલમાં અમે રવાના થયા. મનસુખો જન્મથી રૂપાળો, ફેર સ્કીન એની, અને હું તમને જેવો દેખાઉં છું એવો. મારે બહુ તકલીફ થાય, હું ક્યાંક મહેમાન થયો હોય, હું નાઈને બેઠો હોય ને ગરદણી એમ કે હાલો નાઈ લો નાઈ લો, એટલે નાસ્તો કરીએ આપણે. હું ઘણી વાર બબે વાર નાયો છું. એક જગ્યાએ તો એવું બન્યું કે આવી રીતે શરમમાં શરમમાં હું બીજી વાર નાવા જતો રહ્યો. એમાં ઓલો ગરધણી એને કંઈક ફોન આવ્યો તો એ દુકાને જતો રહ્યો. હું નાઈને બહાર નીકળ્યો, મેં કીધું ક્યાં ગયા ભાઈ? એના ઘરના કે ભાઈ એમને તો ફોન આવ્યો હતો તો દુકાને જતા રહ્યા, પણ હમણાં બાપુજી મંદિરેથી આવે એટલે બાપુજી સાથે તમે નાસ્તો કરજો. તે હું બે વખત નાઈન ડ્રોઈંગ રૂમમાં બેઠો, બાપુજીની રાહ જોઈને. એમાં પંદર મિનિટ પછી બાપુજી હાથમાં લાકડીને ટોપીને સીધા આવીને મને કે હજી નાયા નથી?
હું ત્રીજી વખત નાવા જતો રહ્યો. આપણે ડોલ એની પાણી એનું, આપણે બે ટબ ઢોળવા મને કે વાંધો નથી, પણ હું શરમમાં ને શરમમાં ત્રણ ત્રણ વાર નાહ્યો ઘણી વાર. એટલે મારો દેખાવ આવો મનસુખ રૂપાળો, અને મનસુખ પાછો નાયો ન હોય તો નાયો એવો લાગે, એવો રૂપાળો. લઈ ગયા મનસુખને જામનગરની હોસ્પિટલમાં, બેઠા ડોક્ટરની સામે. એ વખતે કોમ્પ્યુટર તો હતા નહીં, ઓલા મેન્યુઅલમાં ચોપડા ચોપડો કાઢીને ડોક્ટરે હાથમાં પેન લીધી, પેશન્ટનું નામ લખાવો. સાહેબ, પાગલ જે હોય ને તમે જોજો, વિચક્ષણ બહુ હોય. એક પાગલખાનાની મુલાકાતે એક નેતા ગયા અને મુલાકાત લઈને બહાર નીકળ્યા. અંદર દુખી તો થયા થોડાક સાહેબ, કારણ કે એક પાગલ છે ને આમ દિવાલ ઉપર કાન રાખી અને કંઈક સાંભળતો હતો. એટલે નેતાને એમ થયું પાછળ કંઈક સાંભળવા જેવું હશે. તે નેતાએ કાન મૂક્યો. દિવાલ મોટી હતી એટલે ઘણા બધા કાન મૂકી શકાય એવું હતું, પણ પાંચેક મિનિટ સુધી કાંઈ સંભળાણું નહીં ને, એટલે નેતાજી બોલ્યા કે આમાં કાંઈ સંભળાતું નથી. ઓલો પાગલ કે મને છ મહિનાથી સંભળાતું નથી, તમને પાંચ મિનિટમાં થોડું સંભળાઈ જાય. એટલે થોડાક દુખી થઈને બહાર નીકળ્યા. એમાં એના ગાડીના વ્હીલમાંથી ચારે ચાર નટ કોક કાઢી ગયું. અન પ્રધાન મૂંઝાણા, એ કે હવે કેવી રીતે ચલાવી. એમાં એક પાગલ આવ્યો. જો પાગલ કેવા અમુક ટાઈમ બહુ બુદ્ધિશાળી હોય. એ કે સાહેબ હું એક આઈડિયા આપું, તમને વાંધો ન હોય તો. કે બોલો. તો કે બાકીના ત્રણ વ્હીલમાંથી એક એક નટ કાઢીને એ ત્રણ આ ચોથામાં લગાડી દો, એટલે ચારેયમાં ત્રણ ત્રણ થઈ જાય અને ગાંધીનગરની દિલ્હી સુધી આ ગાડી ઊભી ન રહે. મંત્રી બહુ રાજી થયા. એણે પૂછ્યું રાજી થઈને ઓલાને કે હું પ્રધાન હોવા છતાં મને આ વિચાર ન આવ્યો અને તમે પાગલ હોવા છતાં તમને આ વિચાર કેવી રીતે આવ્યો? ઓલો કે હું પાગલ છું કે પ્રધાન થોડો છું. नेताजी ने ड्राइवर से कहा गाड़ी मैं चला लूंगा। नेताजी ने ड्राइवर से कहा आज गाड़ी मैं चला लूंगा। ड्राइवर ने कहा फिर तो हुजूर मैं उतर जाऊंगा। नेताजी बोले क्यों? तो ड्राइवर ने जवाब दिया कि हुजूर ये कार है, कोई सरकार नहीं कि भगवान के भरोसे चली जाए। हुजूर ये કાર है. એટલે મને તો આ મનસુખામાંથી આ બીજી વાતો યાદ આવવા માંડી. વાત મારે મનસુખની કરવાની છે. એટલે વિચક્ષણ બહુ હોય. ડોક્ટરે આમ ચોપડો ખોલ્યો, મેન્યુઅલ એ વખતે તો હાથમાં પેન લીધી, દર્દીનું નામ લખાવો. સાહેબ કાયમ એક જ વાક્ય બોલે મનસુખ, એના બદલે હું બોલું એ પેલા ઠાવકું મોઢું રાખીને મનસુખ બોલ્યો, લખો જગદીશ ત્રિવેદી.
અને ડોક્ટરે લખી નાખ્યું સાહેબ, અને ગાંડામાં નામ લખાઈ ગયું. હા, મને એવો ગુસ્સો ચડ્યો, મેં ઊભા થઈને મનસુખાનો કોલર પકડી લીધો. એમાં ડોક્ટરને વેમ પડ્યો કે આજ હોવો જોઈએ, કારણ કે દેખાવ તો ખરો છે, એમાં પાછું વર્તન પણ પડ્યું. એટલે એને ઓલી ટ્રેન ટ્રેન બેલ વગાડી અને ઓલો હાવ બેરો કાકો, એ તો મૂંગી ફિલ્મ જોતો હોય એવું લાગે એને. એને ડોક્ટરે પૂછ્યું કે આવું કેટલા વરાથી છે? અને એ એમ સમજ્યો કે કલાકાર કેટલા વરાથી છે, એ કે ત્રીસેક વરાથી આવું છે. એટલે ડોક્ટરને પાકો વેમ પડી ગયો. ટ્રેન ટ્રેન બેલ વગાડીને બે સિક્યુરિટી વાળા આવ્યા ને એકે મારો જમણો હાથ પકડ્યો ને બીજાએ ડાબો પકડ્યો ને હું ડાયો છું ને મનસુખ ગાંડો છે એવું સાબિત કરવામાં મને બાવીસ મિનિટ લાગી સાહેબ. પરસેવો વળી ગયો. અને ડોક્ટરને મેં વચન આપ્યું કે ભવિષ્યમાં હું પણ આવીશ. આવું મેં એને વચન આપ્યું ત્યારે મને જવા દીધો. મનસુખાને દાખલ કર્યો. છ મહિના ટ્રીટમેન્ટ લીધી, પણ એવો ડાયો થઈ ગયો મનસુખ કે એટલો ડાયો તો એની ટ્રીટમેન્ટ કરી ડોક્ટર નહોતો. બોલો, ડોક્ટર કરતા મનસુખાના ડાપણના ટકા વધી ગયા. આવીને સીધું ચૂંટણીમાં ફોર્મ ભર્યું અને દરેક જાહેર સભામાં મનસુખ એક વાત કાયમ કરતો કે આ જેટલા ઉમેદવાર ઊભા છે એમાંથી હું એકમાત્ર ઉમેદવાર એવો છું કે જેની પાસે પાગલ નહીં હોવાનું ડોક્ટરી સર્ટિફિકેટ છે. અને પછી તો મનસુખને વટાવી દેવો એ એક જ મુદ્દાનો કાર્યક્રમ હતો. એટલે એના પિતાશ્રીએ સરસ મજાનો પાર્ટી પ્લોટ બુક કર્યો. જેટલી જેટલી જ્ઞાતિની કન્યાઓ ઉંમર લાયક હોય એના જ મા બાપને ડિનર માટે ઇન્વાઇટ કર્યા. એક જ મુદ્દાનો કાર્યક્રમમાં રૂપિયો વટાવી દેવો. અને સરસ મજાનું સ્ટેજ બનાવ્યું ને એકાદું માઇક રાખ્યું ને મનસુખને બેહાડ્યો ને પછી જાહેરાત કરી કે કોઈને પૂછવું હોય તો પૂછો મનસુખને, હવે મૂર્તિઓ રિપેર થઈ ગયો છે. અને અમુક જે એની દીકરીઓ મોટી થઈ ગઈ હોય એને ચિંતાય હોય, એટલે અમુક વડીલ પાસે આવ્યા મનસુખને સવાલ કરવા કે હવે તમે શું કરશો? વળી મનસુખ હાથમાં માઇક લઈને, સૌ પ્રથમ હું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરીશ અને ફર્ધર સ્ટડી માટે હું અબ્રોડ જઈશ. ત્યાં તો તાલી પાડવા માંડ્યું ઓડિયન્સને. ઓલા વડીલ કે મોટી દીકરી મધુની વાત હલાવો.
મનસુખાને માગા આવવા માંડ્યા. જો હું કાંઈ બોલ્યો ન હોત તો તે દિન તે દી ગોઠવાઈ જતું હતું, પણ માઇક ભાળીને અમે ન રહી શકી સાહેબ. મને મન થયું, મેં માઇક લઈ લીધું. મેં કીધું લગ્ન તો તું કેવી રીતે કરીશ કહી દે. પાછો મનસુખ ખોખારો ખાઈને, હું ભલે સ્ટડી કરવા માટે પરદેશ જઉં પણ લગ્ન તો અહીંયા આવી અને મારા મા બાપ બતાવે એવી મારી જ્ઞાતિની કન્યા સાથે જ કરીશ. નહીતર હમણાં એક લગ્નની કંકોત્રીમાં મૂર્તિઓ ચાર ચોપડીને કન્યા બીકોમ. મેં કીધું મૂર્તિઓ ચાર જ ધોરણ ને કન્યા બીકોમ? મને કે બીકોમ એટલે બીજી કોમની. મનસુખ કે ભલે હું ભણું પરદેશમાં પણ લગ્ન તો હું ભારતમાં આવી મારા મા બાપ દેખાડે એવી મારી જ્ઞાતિની કન્યા સાથે કરીશ. ત્યાં તો બધા તાલી પાડવા માંડ્યા. એક બે બીજા વડીલ આવી ગયા, મારી દીકરીની વાત હલાવો. વળી મને શું કુબુદ્ધિ હુજી, મેં વળી છેલ્લો સવાલ કર્યો. મેં કીધું લગ્ન તો અહીંયા આવીને કરીશ પણ કેવી રીતે કરીશ એ પણ કહી દે. અન મનસુખ જે ભાવાવેશમાં આવી ગયો છે એ કે હું મારા સસરાને જઈને કહી આવીશ કે દહેજી દૂષણ છે, કન્યા એ જ કરિયાવર, મને બિલકુલ દહેજ ન ખપે, મારા માટે તમારી કન્યા એ જ સૌથી મોંઘો કરિયાવર, મારે કંઈ જ નથી જોતું, મને ખાલી બે ગંજી આપજો. મને પરસેવો વળી ગયો, ઓડિયન્સ ચિંતામાં પડી ગયું. મેં કીધું એલા તારે કાંઈ નથી જોતું, તારે ગંજી શું કરવા? તો કે ગંજીના પટા કાપીશ, ગિલોલ બનાવીશ, ચકલા મારીશ. પાછો હતો અહીંયા ન્યા જતો રહ્યો. બોલો, એના બાપા કે કોઈ ડીશ ન લેશો, ડીશ ન લેશો કોઈ, આને કે રિપેર કરવા મોકલવો પડશે, છ મહિના પછી પાર્ટી રાખશું. એટલે મને આ સાફો જો પહેરાવ્યો ન હોત તો મને મારા સસરા યાદ ન આવ્યા હોત, અને તો આ કરિયાવર નથી લીધો એ યાદ ન આવ્યો હોત, ને તો મનસુખો યાદ ન આવ્યો હોત. હું બહુ દિલથી કહું છું સાહેબ કે હવે કાર્યક્રમ શરૂ કરતા પહેલા હું આ રંગભૂમિની સાક્ષીએ કહું, સરસ્વતીની સાક્ષીએ કહું, મારા મહાદેવની સાક્ષીએ કહું, કાર્યક્રમ શરૂ કરતા પહેલા આંખ બંધ કરીને શ્લોક બોલું ત્યાં સુધી વિચારતો નથી કે આજ શું બોલીશ. હા, પછી જે ઉપરથી ઉતરી બોલ્યા કરવાનું, બે ત્રણ કલાક નીકળી જાય સાહેબ.